ભજન ગાતા ગાતા એટલે મજા આવી ગઈ હો.
હા, રસ્તો કાપવા દિલીપસિંહ એમ બરાબર.
રસ્તો કપા.
કાકા, ઓ કાકા, તમે એક ધારી કલાકથી સાડા છ વાટા આવી ગયા, મને તો બહુ થાક લાગ્યો છે.
હા, એ ભાઈબંધો જોડે રખડવા જતા નહીં થાકતો.
આરામ કરીએ. પણ અત્યારે કલાકથી તમે હેડ હેડ કરો છો.
અને ગફુરજી એને સમજાવો કે હજુ તો આપણે એક જ ભાવ વંટે રહે.
પણ કાકા નહીં ખબર મારા પગે દુખાવા, એક થોડીક વાર આરામ
હા,
મેં ના નતું કોઈ વન ના લે લેશું, આયો આગળ ધતિંગ કરશે એમ.
કરીએ આપણે.
ભાઈ દિલીપસિંહ, આ તો ગયણો જ ગાડા વારે આ જવાઈ નાના કોમન નહીં.
હા હમ
મેં કહ્યું તું ગફુરજી કે ના આવું હોય તો ના આવવા દેશો.
પણ હું ભક્તિમાં જોડાવું હે.
હા,
એટલે વસ્તુ બરાબર ભક્તિ જોડો, પણ તમારે એને એને કેવું પડે કે ભાઈ તું બાઇક લઈને જઈ આવજે હવાર, બરાબર છે?
બે હોતા થોડું.
હા તો હેડો, હવે આરામ કરવો પડશે.
થોડુંક બેહો ને થોડુંક
આમ થાય છે તો શું કરવાનું વાત કરે છે.
તો ઊંઘી જાવ હો.
ના ઊંઘી ના જાય.
હા, ઉઠતો નહીં,
એટલે
તે કાકો તેલ લે છે, હું નહીં તેલું, ફરી કોઈ નહીં તેલવા લાગે.
હા દિલીપજી, તમે અહીંયા આવીને બેહો ને વળી ભલા માણસ તમે તે વાત કરે છે થોડીક વાર.
પણ આડું જ પડવું. આવી ગયો,
ઉઠતો નહીં ભત્રીજા.
હારું હારું, ખાલી આડું જ પડું, થાકી ગયો હું તો બહુ.
ગફુરજી, એ વાત કોઈ
હા, શું કહો બોલો.
એટલે મને લાગ્યું કે તમે ભત્રીજો હેડ છે, પણ આ તો પોરક ઊંઘી જા વાત કરે છે તાર ભાઈ.
થાકે આવું ઉતરણ ગઈ લૂંટવા આખા દાડો ગયેલો.
ઓય ઓ કરણજી, છોકરું હે યાર થાકી
હા
હા,
જાય.
એટલે બેહો તમે ગટુજી, બેહો એક બાજુ એમ વાત કરાય.
આ કોઈ દા હેડી ના હોય, છોકરું હેડા ફરી
એ તો કે તમાર જેવા નહીં હોભરો, તમાર જેવા નહીં કોમ, એ તો દિલીપસિંહ હોય કઈ વળી વાત કરે.
હા,
આ તો છોકરું છે.
પણ એવું નહીં કેતો હું.
હા,
આજે શું કે હે કે ઉતરના લૂંટી લૂંટીને થાકી છે, પણ તમારા ભણ એટલે બુદ્ધિ નહીં. અત્યારે છોકરાને દોરી પતંગો લઈ આવ્યો તો અભી લૂંટો કઈ કઈ હરું વાગે છે, શું કરવાનું વાત કરે છે?
લે લીયા લીલી ભાઈ.
એટલે પણ અત્યારે ઉત્તરાયણ છે, રાતે આપણે ઉત્તરાયણ કરવા આવ્યા છે કે?
એટલે એવો યાદ કરતા હતા કે ઉતરે લૂંટવા જાય પતંગો એટલે થાકી જાય એટલે ઉગી જાય અત્યારે કે.
હા, એ તો એમને ખબર ના પડે કે ભાઈ લઈ એટલે દોરી પતંગો જ વાત કરે છે તારે.
હા છોકરો તો દરેક નો એવો હોય તો મારો મારો બે છોકરો હે ને એ ડોટા ડોટા જ કરી આખો બધા બધા.
અલ્યા પણ દિલીપજી, આ વળી આ ગટુજી વળી તમને નહીં ખબર વળી તમારે હાડું.
હા અલે હાલો, અલે આ એકલ હું વળલા હોય શું?
હા,
આબા આવો ને,
ના ના, વાંધો નહીં, વાત
અલે અહીં બેહો આવો.
આવો આવો, થોડી વાત કરો આપા આવો.
ના ના ના, એ કમ્પ્લીટ.
અલે આગા આવો ને વળી વાત કરે છે તો બાપુજી મોન શું એ થઈ લે.
વગા વાંધો નહીં આપણે.
આવો આવો.
ના જે આમ
તમને વાંધો નહીં?
અલ્યા એવું
ત્યાં
હા, વાંધો નહીં,
નહીં, પણ આઈને બેહો એમ.
ના ના ના
એટલે વાંધો નહીં અમને.
અલ્યા પછી એવું ના થાય કે ભાઈ આગળ એકલા મેં જ્યાં દિલીપજી
આવો આવો.
ના, આપણે એવું નહીં.
આય આય આય.
લે તારી આ તો રાત અહીં કરવાની હોય ને હવાર જો થઈ જવાનું, પણ મારા બેટા એક જ જણા હલવાનું નામ દેતા હોય એટલે એ માતાજીને દર્શન કરવા જાય ફરી ઊંઘવા આવ્યા એમ કહું. એટલે ગફુરજી, ઓ ગફુરજી ઉઠો લ્યા. એટલે દિલીપસિંહ, એટલે ઉઠો ને લ્યા ભાઈ, બે વાગવા આયા વાત કરો તમે.
હમ
હમ,
ઓય ગટુજી,
કેમનું થયું લે?
ઊંઘવા દે ને.
લે ઉઠો લ્યા.
વાંસ દબાઈ ગઈ લાગે. હા,
ઉઠો ઉઠો ઉઠો.
હજુ તો આપણે એના જ છીએ લે.
અલે હગા, ઓ હગા, અરે તમારે હાથું ઉઠાડો લ્યા. દિલીપજી, આ તો હવાર કરવાનું હોય એનું વાત કરે.
એટલે હાડો, ઓ હાડો, ઉઠો લે.
લ્યા ઉઠો લ્યા,
આઈ ગયું હે,
હે,
ઉઠો.
આઈ ગયું.
નહીં આવ્યું અહીં ઊંઘી જવાનું તો અહીં આવવાનું હે.
તારે વાત કરે હે.
આજે હવે નવ વાગે હજુ પહોંચીશું આપણે.
બોલજી. ઓય, કયું ગામ આવ્યું?
હા, અરે આ ભાઈ ઓટો આવ્યું હે, હજુ તો આવા ચેટલા ગોમાં આવશે.
હે ભાઈ, તમે બેઠા હતા એને યાદ છે.
એટલે
તારે
હા, આ તાર ભત્રીજાને ઉઠાડી અહીં
ઉઠાડો હેડો.
તો ના હોય એના લસણ કરીને મેલો હે ને લેન આવા ખોટો.
ઓ ભત્રીજા,
તારે વાત કરે હે.
હા,
ઓ માં દોરી તો લીધી, માં દોરી તો લીધી, માં દોરી તો લીધી કોક.
આ દિલીપજી, આ તો અત્યારે બધું બેઠું.
લે નહીં તોડી નહીં દોરી તોડી કોઈ લે.
માં દોરી તો લીધી.
એટલે અત્યારે રાતે દોરી તરત માં યાદ આવી એટલે અત્યારે આ ગફુરજી ના કહ્યું તું લે મેં અમને હે.
ઉતરાયણ જાય બે દાડા થયા હે. હે,
મને ઊંઘમાં બોલવાની બીમારી પા.
બે દાડા થયા હે ઉતરણ જોઈએ.
ઉતરાયણ જાય બે દાડા થયા, હજુ અહીંયા શેડા પકડવા લોટા. બોલો,
એટલે હે લે હવે હેડ ભાઈ હેડ, વાત કરે હે.
એટલે કરંસી ઊભા થાવ ને યાર, તમને અગાઉથી કહેવાનું હે બેઠા થાવ.
ભત્રીજા હેડ, ધીમે ધીમે હેડ, વાંધો નહીં.
મેં દોરી તો લીધેલી હોવે, મેં તો
હે,
એટલે હેડો ના, તમે છોકરા જેવા
લીધેલી.
તો તું તો છોકરાને હાલા હાલા કરે મેલ ને પૂરો
શું લક્ષણ કરો, વાત કરો તારે. હા, આ અડધા ઘેડા થયા તો મારી
તારા વળી.
આમ તો ઘટ્યો હારો.
અત્યારે ઉતરવાની વાતો કરે, શરમ નહીં આવતી વાત કરે તારે.
અત્યારે તો આપણે ત્યાં ધર્મ જ નથી ખાઈએ.
એટલે ઓય ઉધો નહીં.
એટલે પેલો ઊંઘમાં ઉઠ્યો, મને ઝાલો લે આવ્યો આમ અવરો તો અત્યારે આમ નહીં જતા લે. મારા ના કહે આ કપૂરજી ખોટો ભત્રીજાને લઈને ના થાય. આ ઊંઘમાં ઉઠ્યો હું ઘેર નાહી જાય.
એટલે આ દિલીપજી, મેં તમને કહ્યું નતું કે એટલે પેલા અમને હંગાત કરીને તમારા જોડે ને જોડે રાખજો, હંગાત કરીને જોડે રાખજો, તમને કહ્યું નતું મેં?
હા, એટલે પણ અહીંયા નીકળી જાય આગળ હું શું કરું યાર?
એટલે પણ ભલા મોણા એક તો છે ને અમનો ભત્રીજો હોય, પેલા હગા બચારો જોયું નહીં, શું કરવાનું કહો?
હા, પણ નહીં જોયું એવા એ પાક હતા યાર, શું કરીશું તો?
અને એમાં ભત્રીજો હારો હેરાન ના કરો થારું હે.
અરે તમારા ભત્રીજાની વાત તો જવા દે, એ તો એ તો એ જ છે, એ તો વાંદર પૂછડ્યું છે, પણ પેલા હગાન નહીં જોવાનું અમારે એમ કહું.
તું હારા એમને
તારે વાત કરે હે.
તો ગોપાલજી આગળ નહીં મળે આપણો.
પર રસ્તોય નહીં જોયો.
હવે થોડીક વાર રાજુન બે હોતા બીજું શું કરવાનું યાર? હવે આ તો ખબર પડશે ફરી આપણને.
હા હા, એવું કરવું પડશે.
એક તો હું તો ધંધો કરીને બેઠો તો અમને ભત્રીજો કરવાની શું હે આપણે વળી
હા, હમ હમ
વાત કરે હે.
ના આવે ને એટલે આપણે તો ખખડાવા હે.
ઓ કેવું છે દબાઈને કો છે હો.
સારી નાની આવું આપણે જવાનું માતા શું કરવા હંગાત તો જવાનું, ખાવાનું છૂટા પડતા છે અહીંયા.
એટલે પણ તો આપણે બે,
મને એ જ કંટાળો આવે હું. એટલે ગોપાલ છે, અમને કહી દેવાનું કે ભાઈ તમારે આવતો ફોન આવે ને તો તમે તમારી રીતે આવજો કે ભાઈ.
એટલે પણ એવું નહીં દિલીપજી, આપણે પણ એમને તો અહીં સમજવું ના જોઈએ કે અમે શાંતિ અમને હંગાત હંગાત હેડી અત્યારે અડધી રાતે આમથી આમ જવાની કઈ જરૂર હતી એમ.
ક્યાં મને એક એ ઘટિયાને ફોન નહીં પડતું એટલે મારા હાકારને હું હમણાં ભત્રીજાને લઈને આવી ગયો હે.
એટલે પણ એ એક તો ભલા મોણા એવા મોણા હે, શું કરવાનું? એક તો વાત કરો, બોલો વાત કરે હે.
ચાલે શું કરવાનું?
બલુજી, અરે ભલા આદમી, તમે કયા રસ્તે આવીને હમણાં આવી ગયા?
હે માં કાકા
તમારા કાકા એટલે તાર કાકા તો અલગ હે, અલગ રસ્તે હુવે.
હા
આ ભલુજી મને કે હેરે નાહી જવા છે, આપણે હેડ ગયા.
એવું છે
તારે વરી આ નહેર હે જોડે જુઓ, આવડે નહેર હતી, આવડે તો હવે રોડ ઉપર હતા.
બોલે ના ભાઈ
હા, વાત કરે હતી.
ઊંઘી ગયેલો ને બોકડાય, અહીં તો બોકડાય નહીં.
તો ભલુજી તમે કમ્પ્લીટ રસ્તો જોઈ લો એને.
હા
બેટા
મેં તો આ હાઈકોર આપણે હાઈકોર આપણે ભૂમ્યા નહીં. હા, આપણે પેલા સીધા રોડે ભૂમ્યા હતા.
લે ભાઈ, આપ
લે હા, વાત કરે હતી.
મેં જુઓ હે શોર્ટકટ, ચિંતા નહીં કરવાની.
જો હે કઈ હેડો તો આપણે.
હું ઊંઘમાં ઊંઘમાં જમા છેડાયો. મારા કાકા જોડે રહ્યો હોત તો સારું.
અરે ભાઈ, મને નથી ખબર કે આ રસ્તો ખોટો છે. અમે તો ભલુજી લીધે હેડે વાત કરે હતી.
હવે મારા કાકાને કેવું પડશે કે મને ભૂખ લાગી છે. હવે તમારે જો હે કશું ખાવાનું?
ઓ તારી વાત તો લઈને આવ્યા, પેલો વાત કરે તો ચાલતી ભાઈ આડું જ થઈ એટલે આ તો
પણ તમે મારો ને ગફુરિયા ફોન મારો.
તો હું રાતે ઉઠું એટલે મારે ખીચડી બીચડી જોઈએ ખાવામાં.
ગફુરજી
કાકા રેડી જ હોય, કાઢેલું જ હોય.
રાતે ખીચડી ખાવાની
કોણ આવે?
હા તો હું તો ખાઈને ઊંઘી જાઉં.
તારી તારી કે પેલું લઈને આવ્યા જોડે વાત કરે હતી.
મારા કાકા જોડે રાખ્યો હતા, મને ઊંઘમાં શું કરો આપા લાયા?
ગફુરજી ફોન મારો.
હજુ નહીં ગોઠેલે આપણે. હા, વાત કરે હતી.
એટલે દિલીપસિંહ જો આ નેકરે.
એટલે તમને કેટલી વાર કહ્યું હે મેં કે અમારે અહીં વખોટા ના પડશે એમ.
લે ભત્રીજા.
પેલા હા મારા હાગાને લેવા પડો, આ હમણાં ભત્રીજો
તો ભાઈ આ બે બેન હું લઈ નહીં ગયો એટલે હા, આ બે મને લઈ ગયા વાત કરે
એટલે
ગોપાલજી કહો
હતી.
પણ ઘટિયા હું એમ કહું કે ભત્રીજાને લે બુદ્ધિ નહીં બરાબર, પણ તને અડધો ગળો તો તને બુદ્ધિ નહીં.
કશું ખબર.
હું એમ કહું ના હગન લઈને હંગાત તું અડધી રાતે જોન તો ફરો એ સારું દેખાય, આમાં હંગાત ના આવે એમ કહું.
ખબર હતી કે ટોપલું બધું મારા ઉપર જ આવવાનું એટલે હા હા,
ભાઈ આપણે હે ને માતાજીએ જવાનું હોય તો બધાને હંગાત જ જવાનું યાર. તમે આવું આમ આમ લઈને આવી જાઓ,
વાત કરે હે તો
આ ભલુજી કે મેં રસ્તો જોઈ લો કે અમે ક્યાં હતા આપણે યાર હતા ફરી
તમને ખબર નહીં મારા જાવ આમ હે એમ. એ પાછ સાહેબ પહેરી દેશે તો આપણે એમને શોધવા મુશ્કેલ પડશે.
હા એ અને એ એ થોડતા હોય, બીજું કશું ના હોય દે.
એ એ જ હોતા હોય છે
તમે વાત જ ના કરજો. હા ભલુજી કહો અમને લે.
હે ને.
હા, વાત કરે ખીચડી ખવડાવ, ખીચડી વણો.
અલે ભૂખ લાગી.
તમે તમે હે તમારા ભત્રીજાને તમે જોડે રાખો. હા, અડધી રાતે શીશડા ને બીસડા માગે ના સારું લાગે લે.
ઓ ભાઈ વાત કરે હે
હે
હવે હેડો હેડો, લે હેડો ભત્રીજા.
તારે તમે તારા જોડે રહેજો લે. હા ફરી જો આફર ફરી કોઈ
પણ મારે ખાવું છે,
હે એટલે નહીં કશું ખાવું
એટલે
લેવા નહીં રહે તો ચોખ્ખી વાત
હવે.
આગળ લઈ આલું હેડ.
છે બરાબર.
આગળ જઈને બિયાલા દુકાન હી તને. હો
દિલીપજી કહી દો એમ પેલા હવે હંગાત રહેજે કે
રાતે રાતે કયો ખીચડી બનાવવાનો?
હા આવું હે ને, આવું નોખા ના પડશો.
આગળ ફરી શોધવા કોઈ નહીં રહે. આ ઘડીએ ઘડી ટાઈમ ના હોય આમાં તો વાત કરે.
બોલો ઝોપડી માતની જય.
જય જય જય. દિલીપજી ભજન ભજન ગઈ નાખો ને ખારું.
હા હે હા હે જંત્રાલે મનડા મોયા ઝોપડીમાં, જંત્રાલે મનડા મોયા.
હા, એ
બરોબર ને?
મજા આવી, મજા આવી, બાકી મજા આવી એમ.
મજા આવી ગઈ
લે આપણે રોંગ રસ્તે હેડ્યો, એકો હેડો એકો. હા ઉવો ઓય આય
હે? એટલે
આપણે આપણે આવતો પતંગ દોરી લેતા આવીશું. હા
હા આવો તને લઈ આવશે લે.
એટલે ઉતરાણ ગઈ લે ગફુરિયાન કે તારા ભત્રીજાને તરીકે સમજાય અને મગજ વગરનો તો અહીં હંગાત લઈને આવ્યો.
એટલે લઈ આવશે લઈ આવશે કઈ દે ભાઈ તું એને.
થોડીક લેતા આવીશું તો આપણે લૂંટે.
હા લઈ આવીશ લઈ આવીશ હેડ.
હા
અડધા મગજનો હંગાત લઈને આવ્યો દિલીપજી, મારું મગજ ગયું આવું શું કરવાનું?
તને આગળ દુકાને લઈ આવીશું. હો
સારું.
ભૂંગળો લે છે, ભૂંગળો ખાય આવ્યો.
ત્યાં આપણે ઉતાવળ.
પેલા ખીચડી વઘારવાની છે. હા.
દિલીપસિંહ ઓ રાગે રાગે હેડજો તા, બીજું શું?
ઓ ગોબાજી,
બરાબર માતાજી નામ છે.
ઓ જો પેટલા તો આવી જાય આપણે.
હા,
હા બ્રિજ આવી જાય હે ને.
ઓય ઓ કાકા, હવે મારે નહીં હેડાય હારું.
આ બ્રિજે આવી ગયા એટલે થોડી કિંમત આવી. હા,
કેમ
તાર જોત ખરા, પાગળ જેટલું ઊંચું હોય મારે જ નહીં હેડાય.
અલ્યા આ નોય પાવાગઢ આ તો હજુ પેટલા નો ગેટ જ છે કે એ ઓવરબ્રિજ જ આવ્યો હે.
એટલે પણ આપણે પાવાગઢ નહીં જતા, આપણે જંત્રાલ ઝોપડી માતાજી હે.
તા પણ આટલું બધું ઊંચું મારે ના હેડાય, હું તો થાકી ગયો હો.
એટલે તમે હે ને તું હવે તો પાછો મેં લેવો ઘેર જઈને જાઓ. આ નહનિક નહનિક ચારા કરે ના ચાલે લે આ ઉધવાન તો.
એટલે આગળ નીચું આવો યાર ભાઈ.
પણ હું થાકી ગયો, મારે ના હેડાય, હું તો હુઈ જવાનો, મને ઊંઘ
તમે તા
ઓય તારે આગળ જઈને સેવ મમરા ખાવા હે?
એક કામ કરો,
તારે આગળ જઈને સેવ મમરા ખાવા લે.
હોભળો દિલીપસિંહ, આઈએ શું કે તારે નહીં આવે તું ભત્રીજા?
ગોદરી પાછી છે તો નહીં હેડાય.
હેડો કપૂરજી. હા હેડો કપૂરજી, હેડો.
અરે આવું મૂકી ના જતું રહેવાય.
હા લે બેન જવાય યાર વાને.
એ તો આવશે, તમે તમે હેડો ભાઈ.
હા એ પતા ગોપાજી તમે ખબર ખરા.
હા તો તમે પતાવો, હેડો.
મેં તો ના કીધું ના આવીશ.
વાહ વાહ, તાર સેવ મમરા ખાવા હે ને તો હું આગળ લઈ આવું પોતા.
હવે પણ લઈ આવવો પડશે પતંગ દોરી બધું.
આને લઈ આવવાના તા. હા બધું આવતા લેવાનું.
હા હા,
આવતા આપણે ખંભા.
વઘારેલી ખીચડી વાળી બનાવવાની છે.
હા
લૂંટે લૂંટેલી નહીં હોય, લૂંટેલી નહીં
તાર ડોશી બનાવી.
હા હા લૂંટે લઈને આવતો આપણે ખંભાત રહીને આવવાનું ને એટલે ફરી આપણે તને દોરી પતંગો બે લઈ આવવાનું.
ચાલે. હા સારું.
હો જો પણ દુકાન બંધ ના થઈ જાય.
એટલે તું તાર ચિંતા ના કરીશ, જો ચિંતા ના કરીશ તું તાર.
હો હા હા
દિલીપજી એને કહો તું ચિંતા ના કરીશ, પૈસા ખૂટશે ને તો તાર કાકાને વેચી દઈશું, પણ તને દોરી પતંગો લઈ આવજો, બરાબર?
હા ભાઈ,
હા, આબરૂ કાઢી હગા જોડે મારી આબરૂ કાઢી.
પૈસા લાયા હો ને કાકા?
ઓવે
હા તો ભાઈ છોકરો આડો થાય.
ઓ કાકા, આબરૂ એટલી બધી વાલી છે, મને તેલ ને
તારી વાને વાને કાઢી દે હે.
થોડો તેલ ને પેન લગી
એ ભત્રીજા ના તેડાય, આ હગા શરમ નહીં આવતી તને?
તેલો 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 તેલો.
તો બોલ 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 કરે, મને આવું હોય હેડું ના હોય, બોલ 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 કરાય.
એટલે એટલે પણ તું ગોડો થયો એમ કહું, તને બુદ્ધિ નહીં, તારા નાનો કાલો હું તું લ્યા?
હા ના ગફુરજી,
હે તારા
પણ ના હેડો તો ના જ કોનું
ઓ ગોબાસી, ઓ ગોબાસી, આવું આ છોકરાને ના હોય, આ હેડે નહીં આપણને ખોટી કરે.
પણ તારા કરતા નાના છોકરા હારા હોય, વાત કરે. હા
હાઈ તો
એટલે પણ ગફુરી એના છોકરાને લઈને આવ્યો હોય ઘણો માથે મેલીને લઈને આપણે જો ચિંતા
મેં કીધું
એટલે
કરવાની
નાઈશ નાઈશ.
પણ
વાત કરે
તન તમારે એકલા જ માતાના દર્શન કરવા હોય, માના જવું હોય.
એને હેડે ના હા નહીં રહે તો એ છોકરાને શું તેલ લેવાનો હે?
તારે.
એટલે એક મિનિટ, એક મિનિટ ઉભા રહો,
અલ્યા ભાઈ આ તો બધું ગટુજી કહેવાનું ખાલી, આ તો પેલી કહેવત છે ને, બરાબર છે ભાઈ, ગઈઢિયા
હું એને આગળ જઈને
એક મિનિટ, એક
ગારો વાર હવાનું
સેવ મમરા લઈ આવવા હું.
મિનિટ ગફુરજી આગળ આવો.
કામ નહીં
કેટલા પૈસા લઈને આવ્યા?
લેન આવ્યો લે બહુ બધા, બહુ બધા લાવ, બહુ બધા
કેટલા એટલે થોડા એ ગફુરજી ખાલી પચાસ રૂપિયા લાવો, થોડા ગીજા મોં ચાલજો હો કે.
સારું આલી છે.
પણ થઈ ગયું મારું કોમ લે.
ઓ
હા તો
એવું ને.
કહું અમને
કોને તમે તેલ લેવાના હોય એવી વાત કરી તા ફરી
ના ના હોવે હોવે ના ના થોડું પ્રોબ્લેમ વાળું હતું એમ.
હે, તો તમે તેલ લેવાના આમ ખજૂર પુજૂર વાતો શું કરો છો?
ઉવ્વ. થોડુંક થોડું કોમ હતું હતું એમ.
એટલે પણ દિલીપસિંહ મને ક્યારે પ્રોબ્લેમ વાળું નહીં હોતું, આખી એની જિંદગી પ્રોબ્લેમ વાળી જ છે ને.
અરે પણ ગોબરસિંહ, ઓ ગોબરસિંહ,
આવું ને આવું કરશો ને તો બે દાડે નહીં પહોંચી લે.
અ પણ દિલીપસિંહ,
તારે વાત કરે છે.
હા,
આ હગાન તો બોલાવો.
હવે હગાન તો કે પેલી એ મેલવાના હે, હેડે નહીં પબ્લિક જોડે.
આગળ તો હેતા દેવાના ને.
હા હા,
તારે ભાઈ.
ઓ ઓ ફુવા બે આ રે હે સમજો.
દીપાજી, તમે ઉભે તો લઈને આયા હો ને.
અને દિલીપસિંહ આ ફુવાન તોય મેલીને આવશે આયો ગધાડો.
ઓ ફુવા બે,
ફુવા તો ચોપા હવાનો શંકર છે ફુવાનો.
કારણ કે હવે ફુવા જાય છે કમ્પ્લીટ કરે.
એટલે વાંધો નહીં દિલીપસિંહ, આપણે તમે તમારે હેડો.
એટલે હગા, ઓ હગા, એ તમે આગળ આવો છો, આગળ આવો, તમારું કોમ હે.
આ ફુવાન બે હરખા જ છે. અહીંયા ફુવા ફુવા એવા છે ને આ એવા.
અત્યારે કોમ
આગળ આવો તમે, અત્યારે આવો, કોમ હે.
અરે જાવ લે આગા છે, વાતચીત કરો. ત્યાં આપું જાય શું મોડા મમરા નાખીને આવો બોલતા નહીં યાર.
તમે હે ને બોલવામાં થોડીક મર્યાદા રાખો.
કેમ?
આવું ઉબેટો ઉબેટો ના કરશો કે અહીંયા પાછા ના આવી જશે ને તો આપણે બેને જ જવું પડશે તો તંત્રાલ.
બોલો બોલો, હારું શું કહેતા?
હું એમ કહેતો હતો કે આ જે આપણી જોડે આવ્યા ને એમના પાસે ચા નાસ્તો કરાવવો પડશે ને એ ખર્ચો તમારામાં આવશે, મારામાં નહીં આવે.
હા, ઉવે ઉવે,
જો હું બાધા રાખીને છૂટો ખાલી.
નાસ્તો મારે કરાવવો પડશે.
હા, નાસ્તો તમારા પૈસાનો કરાવવો પડે. હા,
પતંગોનું કેજો,
આ પા પતંગો લઈ આવવી પડશે પાછો, જોડે લાયા છીએ એટલે આપણે પાછો આવ્યો તો
પતંગો એટલે કોને કાકા તમ?
હા,
જોઈ આવજો હગા, હું કે
તો આગળ આ તો તો આગળ રિહેન બે હશે ને તો બૈરા કરતા ખતરનાક છે એ તો.
ઓવે હું તો નહીં તેડું.
હારું હારું.
એને સાઈડમાં હેડાડો.
હા, ના એ પતંગોનો મેં નહીં આવે એટલે. હા
અને આગળ મેં શું કહ્યું વાપરી ને પૈસા લાયા હો ને પાછા?
ઓવે તા હગાન તો પેલા આગળ જ રાખવાના ને બધા.
હા તા બસ, કેમ કે હું તો બાધા રાખીને છૂટો થઈ જાઉં, મારામાં ખર્ચો ના આવે કશું. અને હવામાં આવતો નહીં ભાડું તમારે આલવું પડશે હો બા.
તમે બા હા, એ તો ખબર છે કે હગાને પેલા આગળ રાખવાના બધા.
હા ભાઈ, કેમ કે વેટી મારી નથી ખોવાઈ, વેટી તમારી ખોવાઈ હતી અને બાધા મેં રાખી હતી, બરોબર?
હમ તમે બાધા રાખી અમે બધું મારે થવાનું ને.
અને દિલીપસિંહ, ઓ દિલીપસિંહ, એ પાહો પેલું કેજો જોડે હો કે નાસ્તો કરવા એ બેસે ને તો તમારે નહીં ખાવાનું એમ, એવી મોનતા છે પાછી એમ એવું કેજો.
હા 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 હા, એમના એમને અપવાસ રખાવાનો હે.
હા બસ ચોખવટ કરજો પેલી વાત કરે છે
ફુવા, ઓ ફુવા, ફુવા, આ આઈ લો, આઈ હાલો.
હા
એટલે આ કેમ આમ કરે છે?
બરાબર.
ધધાઓ બંદર બંદર કરાય તો.
હું માતાજીએ જાહો. એ ગોપા કાકા,
એટલે ભલુજી અરે તમે એવું ના કહેતા કે મારે નાસ્તો કરવો એવું ના કહેતા, પાછી આગળ હેરતા આવે ને કશું મતલબ વગર થઈ જશે વાત
હા,
એટલે તમે મારા હગાને ઓળખતા નહીં.
કરે. હા
મારા હગા એમના છોકરાને બાધા કરી ને તારે ત્રણ દાડા ત્રણ દાડા લગી કશું ખાધું નતું નહીં હગા આપણે.
હા એવું
એ હગા એક માપનું બોલો એ તમે.
એટલે પણ આવો જો આ હગા તો એવું નહીં.
ગટુજી અને સંજય ને ગફુરજી,
હા
હા,
હેડો તો આપણો ચા નાસ્તાના પૈસા આલ દેવા પડશે ને,
એટલે રવા દો પોપાસી, તમારે હાલવાના ના હોય યાર, મારા હગા નહીં યાર. મારે હાડું હાલ દેશે, હાડું હાલ દો આપણે.
એવું છે?
તમે હગા ના ચાલો ને.
હા એટલે મોહન
એ આ તો આપણે વાત નથી થઈ. માનતા તમારી છે, માનતા મારી છે, પણ બાધા તમારી છે ને.
એટલે હાલો તો હાલો પૈસા.
આજે આવતો ભલુજી, હાલતા હેડો.
હાલવા પૈસા ને
આ માતા નામ લઈને લ્યાવો તો જાવ કરો કંકુ.
દિલીપજી.
હા, હગા તો આમ હારા એટલે મારા
હારા હો, તમારા હગા જરીક વ્યવસ્થિત હો કપૂરજી.
એટલે બિસ્કીટ બિસ્કીટ મંગાવું?
ના, અત્યારે કશું નહીં. હવે ચા નાસ્તો કરી દઉં, કેટલું કહું બજારમાં ભાઈ આપણે જોવું પડે.
બાકી આપણા હગા તો હે એમ.
એમણે ભાઈ ઘેરથી નીકળે ને ફોન આવ્યો મને કે કેટલા પૈસા લાવે, દસનું બંડલ લઈ લેજો.
હા ભલુજી.
હા.
જો ભાઈ ગડું, તમે નાસ્તો કરી લીધો ચા પાણી ધરે અને ભત્રીજા તે કપૂરજી તમે અને ભલુજી તમે ચા નાસ્તો કરી લીધો ને?
કમ્પ્લીટ થઈ ગયું.
ચોફા ખાવાનું.
જામ
તા ચા નાસ્તાનો તો આવો, અમે બાધા એવી લઈને બેઠા.
એવું છે?
હારું ભૂખ્યો મારા.
ભલું થાય
તમારી ખોવાઈ ગઈ હતી એટલે ભાઈ તમારે ખાવાનું આજે અપા કરવાનું હોય ને આવું.
અરે પણ દિલીપજી તમે જેવા મોણા હો ભલા.
યાર.
અરે યાર, આવી તો કે મોનતા રખાતી છે વાત કરો તો એમને તમે એમ કહો કે મંદિરે દર્શન કરો ફરી અન્ન મેલવાનું મોડા એટલે એવું કઈ મોનતા રખાય તમારે?
જીભ હે સટકી જાય, શું કરવાનું?
પણ તમારા હાડું છે વિચારું તું એમ કહું.
હા ભાઈ, મેં એમના ભલા માટે જ કે બાધા રાખી, મારા ભલા માટે થોડી રાખી હતી વાત કરો.
હવે આ ગટું કેવું થવાનું ખબર તમને? આ બધી રીત તો આગળ ડોશી ઉપર ન્યા કરવાની સો ટકા એમ.
એટલે ભલુજી રાતે જઈને ડોશી પાછું કશું કહેતા નહીં પાછા.
પાછા અમારે આગળ વડવાળો ના આવે કે શું કેવું કપૂર?
ના ના ના, આપણે એવું
બરાબર.
અને આપણે ખીચડી કેવી લાગી? હાલ લાગે ને?
આ ગોપાલસિંહ આયા તેમની ડોશીને ઘેર કહેવાય નહીં જ્યાં, અને ડાયરેક્ટ મારા જોડે બારો બાર.
હા, હું ડાયરેક્ટ હેડે, હું ઘેર નહીં કહેવા.
મેં ઘેર કહ્યું, મેં ડોશીને પૂછ્યા તો કે જસ્ટ તું પાછું નહીં આવે ને.
હા, એવું હતું.
તમારા જોડે કે એટલે પાછું મારા જોડે આવ્યા બિચારા.
દીપાજી, તમારા ડોશીએ શું કીધું પા?
અમારા ડોશી તો આવવાની છે, ચેડે આવતી હતી, પણ મેં ના કહ્યું, મેં ના ડોશી તું અમે ડોહા ડોહા જઈએ છીએ.
એવું છે?
હવે તો
આપણે કાચી હાથે લઈ લેજો પાપડી, તો મારશે.
એન એન કાચી પેલું બરફ કેતી હતી ને
એમ નહીં
તો પીએન નહીં નાઈ ગયેલા વાત કરે તે.
ઓય ગટુજી, આ હે ને ભાઈ એવું કહેતા હતા દિલીપજી કે ભાઈ મારા હાડું ખરા ને કે મારા હાડું આમ તો મને બહુ વાલા છે એમ કે, એટલે કે હે ને ખાલી જરીક મારો ફોન જાય ને કંઈક સાંભળે ને કે ભાઈ આવું થયું છે એટલે તરત કે ને અડધી રાતે હાડે માં હાથર એવા મારા હાડું છે. સાચી વાત છે બોલુજી?
સાચી વાત.
હવે આપણે બહુ અહીંયા આગળ વાતો કરવા નહીં રહેવું.
હા,
આ તાર તો રહેવાની આખી રાતે લ્યા. હજુ આપણે થોડો કાપવાનો પંથ લોબો હે, એટલે આપણે અહીંથી હેડવાનું કરીએ. પણ હગા તમે બેહી ના જશો યાર, તૂટી વાળી વાળીને. એક તો મોનતા તમારી હે, તમે આવું ના આવું થાકી જાવ, થોડું ચાલતું હશે વાત કરે.
એ વાત સાચી છે.
આ ભત્રીજો હારો બચારો જો શિવ મમરા ખાઈને કેવો બેઠો.
તારે ભૂખ્યા થયા હો
ભૂખ તો બધોય લાગે તા હોય મોને હું મશીન
વેફર લેવા ગયો પણ દુકાને વેફર નથી બોલો.
એટલે ભાઈ એમને અન્ન ચો મેલવાનું એમ મોડા ઉપર દિવસી તમે તો બાધા દેવી રાખી તમે ફરી.
ગોઠિયા મોટા હતા નહીં બાકી એક નંબરના ગોઠિયા હતા
તારે એક નંબરના ગોઠિયા હતા.
ત્યાં ગોઠિયા બહુ મસ્ત લાગી.
અરે હેડો હેડો હસી આવો હેડો બલુજી, એ તો ફરી ખાઈ લેજો, પેલો ધોરો રહ્યો તમારો.
બોલુજી.
આવું આવું કરજો આખી જિંદગી. વાત કરી લે, ઉઠા ઊભો થાય.
કંઈક બહાર જાવ ડોશીને ભૂલીને ના આવતા પા.
એટલે હું ના કહું મને ખોટો હંગાત લઈને આવ્યા હે ને તો મને તો કંટાળે હું નહીં એમ.
ચપ્પલ
એ તાર કાકાના માથે મેલ લે.
મેલ મેં
લે મૂકી દે.
એટલે નહીં મેલવા પહેરાય લે તો આગળ કેટલા કેટલા પડ્યા હે?
તારે વારી વાત એટલે દિલીપજી, મેં તમને ના નતું કહ્યું?
શું છે?
આ બધો ચો આ જવાન ચો હંગત લઈને તમારે હેડવાની જરૂર
આ નહીં મારા વગર ક્યાં ઊંઘતોય નહીં, મામાય નહીં.
ઓ ઊંઘ તો નહીં બીજા વરી પાછા આવી ગયા
ઓવે તા તો છોકરો જો રખડવા જતો રહે.
એટલે આ છોકરો મારે રાખવાનો હોય, તમારે ના રાખવાનો હોય.
વાત કરો. તારે કેવું કેવા મોણા છે પણ એમ કહું.
દિલીપજી રાતે રખડવા જાય બધા.
છોકરા એમની મારે નહીં, આ તો તમારે તો હાથ ધોવાના આવે.
ઓ મને તો ઊંઘ આવે.
એટલે મેં આમ કહ્યું તું લ્યા, હે આ બધા નાટક ચો હંગાત લઈને આયા ગફુરજી, મારું મગજ ગયું હે અત્યારે વાત કરે હે.
એટલે હજુ બેહીને હવે તું ઉપર થાય પછી તને થાક લાગી ગયો છે? શું તંતુક મોડે હે ત્યાં?
ઊંઘ આવે મને તો.
શું મમરા ખવડાયા કે નહીં તને?
હા, હવે ખવડાય.
ત્યાં ફરી
અલે આ બોર્ડ જો, તું આ બોર્ડ જો, ખાલી જો આ બોર્ડ જો. હે હવે નજીક આવી ગયા આપણે, હવે શું ટેન્શન લો, બરાબર વાત
ત્યાં વળી
તો બીજા આગળ શિવ મમરા ખવડાવું યાર.
કરો તું શાંતિ હે તો વઘારેલી ખીચડી બનાવવાની હવારમ તો હાથ હે
ઓવે
હારું હારું, તમે
તો જો પેલા ગટુજી
એમના એમના
આર્યો આર્યો
એટલે હેડો ના
ડોશી બનાવે.
હા, વગર ખીચડી લાવવાની.
આગળ તમે વાત કરો પછી હોવે એના માટે
હવે ખાવાની ને
હા,
બનાવજો પીછે વઘારેલી ખીચડી પાછી
આ વન ડોસી તો પાછો બરફ લઈ જવાનો. પહેલા શિયાળામાં બરફ શું કરવો હતા? ડોસી લઈ લે,
એના ચોપડ હોય છે કઈ.
ઠંડી થઈ જાય, થઈ જાય
ના, ડોશી દોત નહીં ને એટલે ગરી જાય ને,
હા
પાપડી
વાગરી જાય.
હા
પાપડી લેવાની આપણે.
ડોસી ડોસી ને
એવું નહીં, આવું થઈ જાય ફરી વાર એવું થઈ જાય.
ચોળા ફળી.
હા,
જાદુ બતાવો, જાદુ જાદુ.
શાકભાજી.
આ જો જાદુ બતાવો, આ જાદુ બતાવતા. આ ધૂણી નીકળી.
એ તો નીકળવાની ભાઈ. આયો હે ને આ ગોડો છે, મને એવું લાગે હે મગજનો.
પ્રેમથી બોલો ભાઈ ચોપડીમાં.
હાડું પૂછો, હાડું પૂછો શેની વેદના શું એમ તો અમને ના ખબર પડે. હાડું ભૂખ્યો રાખ્યો ને હજુ ખીચડો ખાવો હોય.
એટલે મોનતા તમારી છે ભાઈ.
ભાઈ જો
બોલો ઝોપડી માત કી જય.
હા કી જય.
જય.
અરે પણ દિલીપજી, આ મોનતા તમારે હાડું નહીં.
હા, એટલે ભાઈ મારા હાડોની જ વેટી ખોઈ ગઈ હતી, મેં જ મંચે રાખી છે.
એટલે પણ તમારી સ્યાદે મર્યાદા નહીં રાખતા. એક દાડો ભૂખે થવો બે ઉપર તો કેવું મોડી હો અમને જનતા ત્યાં આગળ.
અરે આ તો રાક્ષસ ફૂટનો થયો પેલા, શું કરવાનું હોય?
તારે વાત કરતા તો બધી આબરૂ કાઢવા બેઠા પેણ આગળ બેઠા તોય મારે ખાવું છે ખાવું છે ખાવું છે.
તા વળી હે આ તો ખાવ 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 પેલા.
માં કાકા બાધા રાખો, ઊંધા હેડે ને એવી ઊંધા હાથે હેડીને આવે ને એવી બાધા રાખો.
ભગવાન તારું ભલું કરે, તું બાધા ના રાખી.
એટલે ગોડા તું ના બધે દાપણ કરી આ તું આ ગભરીઓ મરી જાય, મરવા કોઈ
ઓવે
એટલે એને ઊંઘાડ દે લે, તું કઈ ઊંઘાડ દે ખોળા બોળામાં.
દેવા નથી.
એ હેડવાલો
એ ખોટો લમણો લે. હા, હવે મારે એના ફરી થાપાટવું પડે.
ભલુજી ભૂખ તો નહીં લાગતી?
ના ને હાકા ના ખરાવશે, મોડા પાણી ના લાવશે.
નહીં આવતો, ઓ નહીં આવતો.
દાંતણ આલો લેવાનું, દાંતણ આલો, દાંતણ આલો લ્યા.
એટલે નહીં આ ગુરુ એવું તું આ
એટલે ગફુર,
આઈ ગયું
હોમું દેખાય એ
ગફુર કઈ જો
ભત્રીજા. આર્યો તમારા પાછળ હતું, બોલો.
એટલે ગફુર એ આગળ થા, પાછળ ના થઈ.
ખીચડી ખાવા ખીચડી
હા
ઓને બ્રશ આલા તમે દાંતણ કાલે બાવરિયાનું, બરાબર? અને ના હોય ને તો ફરી પેલા આગળ ખારચિંગ લઈ દુકાન, એટલે મૈડા તો મૈડા તો હેડે ખાતો ખાતો, સમજો?
ના હોય તો પેલા પાણી નવડાઈ નાખવાનું. આ ઊંઘમાં એવું આ વાસે તોડ તોડ કરા ગયો.
આઈ ગો હેડ હેડ, દર્શન કરીને આપણે ઘેર જ જઈશું.
જો પેલો હોમો ગેટ દેખાય ને, ત્યાં જ જવાનું આપણે.
હા, તો જતા રિક્ષા કરી હે ને કે જતો હેડ.
હું હેડી નહીં જાઉં પછી હો.
ભાઈ તો તને રિક્ષા બેહાડવાના ને.
એટલે તને ઘોડા પર બેહાડવાના હેડે તું એક વાર દોસ્ત મગજ ના બગાડે.
હા, આપણે સુખ ગાડી બેહવાનું, સુખ ગાડી.
તારે વાત કરે હે.
જો ફરી બીજી વાર હે કોઈ છોકરું લાવવાની વાત ના કરતા હો.
આ ગફુર જે કહી દીધું પેલો, આ ગફુર જ બધું વહીવટ કરીને આવે છોડું.
હા,
પતંગો લેવાની હો, પતંગો.
એટલે એટલે ફરી એવું નહીં દિલીપજી, આ તો ફરી ઓણા જેવા હોય ને બે ત્રણ જણા તો આણા જ થઈ એમ.
એટલે ભાઈ તારી પતંગો તને લઈ આલીશું. હા, એટલે આવા છોકરાને વાતો છે, આ ચાંદ ચીસડું માં રસ્તામાં
હા, તારો વારી.
પછી તો પહેલો ત્યારથી ના જઈશ ગામમાં ફરી
તો લાવું.
હા, એટલે આપણે જોઈનમાં જવાનું ખરું પાછું નહીં?
વખતે.
જો ગેટ આવી ગયો બરાબર જંત્રાલનું, એટલે માતાજી જય બોલાવો અને ફરી આપણે બધા હેડો.
હા,
દિલીપજી જય બોલાવો માતા.
ઝોપડી માતની
જય.
જય
જીલો, ઝોપડી માતની.
જય.
ખરેખર બાકી મજા આવી ગઈ હો.
હાલો,
મજા આવી ગઈ
હા ભાઈ,
છે.
ભાઈ, મજા આવી.
કમ્પ્લીટ.
હા હા,
પગપાળા સંઘમાં મજા આવે દિલીપજી. એમ સંગે સંગે જાઓ, માતાજી નોમ લઈને ફરો બિંદાસ, બરાબર.
પાછા પેલા જયાજી કે હું નહીં આવતો, કરણજી કે હું નહીં. એટલે ભાઈ અમે તમારામાં આવીએ તો આવું ના પડે તમારે
હા, મારે તો
હા
યાર.
પેલું હગા ઘેર.
જો ભાઈ, તો જો ભાઈ ભય વ્યવહાર રાખવો પડે, સમજ્યા?
હા,
વ્યવહાર રાખવો પડે બધા.
હા, ફરી નાની કેવું થોડું ચાલે કે નહીં આવતો.
હા ભાઈ દિલીપથી તમારા બધા માઇન ઉભા રહે પછી તમે પાછા આગા પાછા થાવ એ બધું ખોટું લાગે એમ.
હા હા, ખોટું લાગે ને.
આ ગફુરજીને તો થોડીક એ ટેવા દેવી છે પહેલાં.
હા.
દુકાન આવી.
ભલુજી, હા, હવે તમે જો આપણે આ માતા આવી ગયા, દર્શન કરી દીધો આપણે.
ના ના,
હવે તમે તમારા બધાનું છૂટા, બરોબર? તો તમે ખાવું હોય એ ખાઈ શકો હો, બરોબર?
હા હા.